બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે વિજિલન્સ પોલીસની ટીમે મોટી સંખ્યામાં પર પર પ્રાંતિય ઇંગ્લિશ તારો ઝડપી લીધો હતો જેમાં સમગ્ર બનાવની વિગત મુજબ ભાભર વિસ્તારમાં વિજિલન્સ પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી તે દરમિયાન સુઈગામ તરફથી વેસ્ટ પ્લાસ્ટિક ભરેલ આયસર ગાડી ડીડી ઝીરો વન જી નાઇન સેવન સિક્સ થ્રી આવતી હતી તે દરમિયાન ભાભર રાધનપુર હાઇવે ઉપર વિજિલન્સ પોલીસે આયસર ગાડીને રોકવાની તપાસ કરતા આયસર ગાડીના નીચે ગુપ્તખાનામાંથી પરપ્રાંતિય વિદેશી દારૂ બોટલ નંગ અગિયારસો ને છોતેર નંગ કિંમત રૂપિયા સત્તર લાખ પાંચ હજાર અને પચીસ હજાર રૂપિયા સાથે આયસર ગાડી ચાલકને ઝડપી પાડ્યો હતો જેમાં પરપ્રાંતિય વિદેશી દારૂ અને વેસ્ટ પ્લાસ્ટિક અને આયસર ગાડી સહિત કુલ બત્રીસ લાખ ચોર્યાસી હજાર નવસો ને એસીના મુદ્દામાલ સાથે આરોપી મનોરસિંહ મોહનલાલ વિશ્નોયને ભાભર પોલીસ મથકે લાવીને ભાબર પોલીસ સ્ટેશનના હવાલો કરીને વધુ તપાસ ભાભર પોલીસે હાથ ધરી હતી અહેવાલ ગોપાલ કે પુજારા થાપર